હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોમાં. તો આપણે આવ્યા છીએ અત્યારે, આજે દિવસ છે પાંચમો, આવી ગયા છે આપણે મોટો વીડિયો લઈને અને આજે આવ્યા છીએ આપણે મહાદેવના મંદિર. તો મિત્રો, અક્ષયભાઈ એટલે કે એક ઓફિશિયલ, તમે આન પહેલાં મારા પ્રેન્ક વીડિયો એને જોયો તો એની એક નવી ચેનલ ખુલી છે એક ઓફિશિયલ કરીને, તમને ચેનલ ઉપર અત્યારે દેખાતી છે સ્ક્રીન ઉપર. તો તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને સબસ્ક્રાઈબ કરી આવો અને એ ભાઈને પણ સપોર્ટ દેખાડો. અને ચાલ એ પણ વીડિયો બનાવે, ચેલેન્જ વીડિયો પણ એની આજથી જ ચાલુ કરી છે ચેનલ. તો ચાલો તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને સ્ક્રીન ઉપર દેખાતી છે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ છે, તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો તમે વીડિયો જુઓ, તમે સિનેમેટિક એન્જોય કરો. મિત્રો, આજે છે દિવસ પાંચમો અને આવ્યા છીએ આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા. તો તમને આ દસ દિવસ દસ વ્લોગનો ચેલેન્જનો વીડિયો તમને કેવા લાગે એ તમે કમેન્ટમાં કહેતા જાજો. અને ખાસ તો તમને વીડિયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યા બીજા વિડીયોમાં કાલ, ત્યાં સુધી બાય બાય.